આ નેકુલ હતો માર ભાઈ, હવે મને ખબર ના નેકુલ હતો.
એટલે શું કહેતો હતો?
એ બાર કઈ નહીં પડે તો અકાલ છોકરો ને અકાલ છોકરો એક જ લાત મારીને એક હું હતો.
હા હા. તો ગાઈસ, એક બાજુનો ભાગ પતી ગયો છે ને હવે બીજી બાજુ જઈએ. ટ્રેક્ટર જાય આપણે. એક સાઈડ પતી ગયું ને હવે અડધા અડધા જેટલું તો આખી હતી અને બીજું અડધું બાકી છે.
વિડીયો લઈ લે, ભેંસો લે શું
ચમ?
ભેંસું બતાડવી પડે, ભેંસું મારી ત્યાં કેમેરા આવે થાય પાછો.
હા ગાઈસ, હે બસ લે, આમ નહીં લીધું, એ જાય છે અહીં.
હા, જો જો છે ને.
આ એક હે, એક આમ લઈ લો હજી.
અહીંયા સામા હાથ છે.
આ નાખો ને ગમણા. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગ્યા છે આઠ અને આ બાજુ છોકરાને હવે રમે છે, જોઈ શકો. ચાલો Vardan, અમારે હવે જવાનું છે ખેતર, તો તમારે કંઈ કહેવું છે? તો ગાઈસ, જવું હું અત્યારે ખેતર, કારણ કે ટ્રેક્ટર જીવ છે પપ્પાની લઈ અને મારે ચલાવવાનું હોય ટ્રેક્ટર, કલ્ટી હાંકવાનું હોય, તો હું પાછળથી જઉં છું, કારણ કે વરાપ થઈ ગઈ એટલે ટ્રેક્ટર ચલાવવાનું હોય. તો ગાઈસ, હાલતો હાલતો જઉં હું, કારણ કે ટ્રેક્ટર આગળ ગયું એટલે ટ્રેક્ટર ચલાવવાનું, એટલે બાઇક તો નહીં લઈ જતો, હાલીને જઉં હું.
તમને બીજું ફરક અમુક તમને
એ રાતે ઘરે નહીં હોતો.
આ નેકુલ હતો માર ભાઈ, હવે મને ખબર ના નેકુલ હતો.
એટલે શું કહેતો હતો?
એ બાર કઈ નહીં પડે કે દાદા કેમ બોલે? હું ત્યાં બેટા બોલું આપણે તો અકાલ છોકરો ને અકાલ છોકરો એક જ લાત મારીને એક હું હતો સણ સણ
હા હા હા, એટલે નિકુલે મારી હતી, નિકુલે મારી હતી.
મેં મારી દી હવે અકાલ છોકરા
હા, તો નિકુલ શું બોલતો?
ને કોને કે દાદા દારૂ પી, એટલે હું દારૂ પીછા ત્યાં બોલું હું આપણે તારા પપ્પાને પૂછતો નહીં હોય.
હા હા હા.
હા રે.
તો ગાઈસ, હું આવી ગયો હું ખેતર, પહોંચી ગયો હું અને હાલીને જાઉં હું. આ રહ્યો રસ્તો છે અને આ બાજુ ખેતર આવ્યું આપણું, અહીંયા પડ્યું હશે ટ્રેક્ટર. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયો હું ખેતર. ગાઈસ, આ હે ટકીબેન અમારા, જો કે ચા લેવા આવ્યા હે, પરસેવો પરસેવો વરી ગયો હે. અને આ બાજુ મારા મમ્મી લે હે ચાર.
અને હા, મેં હાલે આપણું ટ્રેક્ટર, જો કે હું હાંકવાનો હતો અને પપ્પાએ ચાલુ કરી દીધું. તો ગાઈસ, હવે જઉં હું ટ્રેક્ટર હાંકવા અને બેગને હું એ લીમડાની છાંયે નીચે મૂકી દઉં. આ બાજુ છે આ લીમડો, એ પાણીની બરણી એક પડી. તો ગાઈસ, બેગને એવું મૂકી દીધું છે ને હવે જઉં હું ટ્રેક્ટર પાસે અને પપ્પાને મોકલવી અને આપણે ચડવી ટ્રેક્ટરની સીટ ઉપર. અને ગાઈસ, આમાં બે વાર હૈડા વાયા હતા અને હૈડામાં ઉગવામાં ઠેકાણું ના પડ્યું, એટલે પાણી ભરાઈ ગયું હતું અને વરસાદ આવી ગયો હતો વધારે, એટલે હવે એને કલ્ટી મારી અને મૂકી દેવાનું હોય. અને શિયાળામાં કાં તો ઘઉં થશે કાં તો પછી વરિયાળી થશે, તો એવું કંઈક પ્લાનિંગ છે. એટલે અત્યારે કલ્ટી મારીને તૈયાર કરીને હાથીને મૂકી દેવાનું. ગાઈસ, પપ્પાએ વીઘા દોઢ વીઘા આસપાસનું ઢાંકી વાર્યું હોય અને આ બાજુ થોડુંક આટલું બાકી છે. અને આ સાઈડ આ ખડ દેખાય એ બધું લીલું છે, એટલે એટલામાં તો ટ્રેક્ટર નહીં હાલે, એટલે આ બધામાં ચલાવવાનું હોય. આ જેટલું વાયેલું હતું એટલામાં હાંકવાનું. જોયો જ નહીં વાય. તો ગાઈસ, ટ્રેક્ટર ઉપર ચડી ગયો હોય, ટ્રેક્ટર ચાલુ કરી દીધું આપણે હવે ચલાવવાનું. પાછળ કલ્ટી વાળવાનું. કલાક દોઢ કલાક જેવું થશે હાંકતા, એ થઈ જશે કમ્પ્લીટ.
તો ગાઈસ, એક બાજુ ભાગ પતી ગયો છે ને હવે બીજી બાજુ જઈએ. ટ્રેક્ટર લઈને આજે ટ્રેક્ટર જાય આપણે. એક સાઈડ પતી ગયું ને હવે અડધા અડધા જેટલું તો હાંકી વાળ્યું અને બીજું અડધું બાકી છે, તો ફટાફટ એટલું હાંકી નાખ્યું. આટલે હિન ગાઈસ, હામમાં લીમડા સુધી બાકી છે અને આ બાજુ આ ખડ દેખાય છે સુધી તો લીલું છે, એટલે વાયેલું હતું એટલામાં જ હાંકવાનું છે. તો ગાઈસ, ટ્રેક્ટર બંધ કરી દીધું છે, કારણ કે થોડુંક પાણી બાણી પી લઈએ અને પાણી પીને પછી ચાલુ કરીએ ફરી વાર ટ્રેક્ટર. એટલે હવે પતાવી દઈએ. અને હામમાં લીમડે પડ્યું પાણી ને બહેણી. તો ગાઈસ, પાણી બાણી પીને પછી ટ્રેક્ટર ચાલુ કરીએ અને ફટાફટ પતાવી દઈએ. ત્યાં સુધી કેમેરો ઘડીક મૂકી દઈએ નીચે. તો ગાઈસ, હાંકવાનું પતી ગયું છે, તમે જોઈ શકો, બધું કલ્ટી મારી દીધું છે. અને આ બાજુ પપ્પાની આવી ગયા સાલ લઈને એ બાંધે છે. ગાઈસ, ઢોરાવાળા આવી ગયા છે, તો એ બાજુ જઈએ. કોણ હે ઢોરાવાળું જોઈએ, કારણ કે ખેતરમાં લીલું છે ને અંદર ઉતારા છે. અને આ બધે કલ્ટી મારી દીધો કમ્પ્લીટ. ખેતરમાં હજી લીલું છે આ બધું, અને અંદર ઢોરા ખોદાવા લઈને આયા છે. આમ આવી ગયા હો? હે, મોઢું ના હંતાડશો, મોઢું ના હંતાડશો.
વિડીયો લઈ લે, ભેંસો લે શું
ચમ?
ભેંસું બતાડવી પડે, ભેંસું મારી.
હા ગાઈસ, હે
ત્યાં કેમેરો આખો પાવે થાય પાછો, કેમેરો આખો પાવે થાય.
હે
સરવાઈ ગયો ભેંસું, સરવાઈ ગયો કદાચ
અમારે થોડી ભેંસ સારવાની, ભેંસ તમારે સારવાની.
મંગડા એના બે ચાર ઇન મને પાર્ટનરશીપમાં ડૂબા સારવા થાય.
ના બાપા.
આ બધા ક્ષેત્ર તમારા હોય તો વળી કોઈને કહેવા થાય, હા કઈ ભાઈ ભાગમાં છે, અમારા ભાગમાં છે.
હમ
તો
આમ જોવું લીધું હોય
જોવે જ ને ગાડા પડખે ચિયો આવે મારા ગોઠીને એમ કે એમ રાખવાની. આ તો હજુ ગાય હરખી રાખતા નહીં, નકર પડખે ના આવવા દે.
ચમ ગાય
ગાય તો હચુડી પડખે ના થવા દે.
એટલે લાવતા નહીં ને?
આમ રહી ગયા મને ગાવડું ખોઈ ગયું, બધું ખોઈ જ ગયા મારા દિન.
હું એ ખોઈ જેલો જ છે.
હવે રોડે નહીં આવવાનું, કાલથી બંધ. હા, આજે હવારમાં ચર્ચા એવું પડે તો રોડે સારવા જવું.
હા
આજુ કહું રાકામનું કોઈ સારી આવું સાનો માનો છે, શું સાનો માનો સારા પણ અમારે જતાર મત.
હા, સાર દો સાર દો. હાલ ઓલો ટ્રેક્ટર તૈયાર થઈ ગયું, મારે જવું હવે.
ચાલો, ગાડીનું બધી ગયું હવે બે છે. હું તો વાં બેજુ.
તાર બાપુ આમાં સિંગ લેવાના હોય કેવા આવે છે?
હા ગાઈસ, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હોય આપણું. જાય હવે ટ્રેક્ટર ઘરે.
ના લાવો, હું વારું, તું ચાલે.
હા લ્યો, સહી નહીં ટ્રકી થોડી ઉપાડી શકો.
અહીંયા સામા હાથ છે.
આ નાખો ને ગમણ. ગાઈસ, ગાડીનું એવું નાખી દીધું છે, ટ્રેક્ટર મૂકી દીધું છે અને હવે જશું નાવા અને ખાવા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ એક નવો.